અરવલ્લી જિલ્લાના ભિલોડા પાસે વહે છે પવિત્ર ઇન્દ્રાસી નદી જ્યાં આજથી વર્ષો પહેલાં સ્વયંભૂ પ્રગટ થયા હતા ભુવનેશ્વર મહાદેવ આ શિવાલય સાથે ઘણી જાણવા જેવી બાબતો જોડાયેલી છે કહેવાય છે કે પ્રાચીન કાળમાં આ જ સ્થાન પર ઋષિનો આશ્રમ હતો તો આવો ભુવનેશ્વર મહાદેવનો કેવો છે મહિમા આપણે પણ જાણીએ અરવલ્લી જિલ્લાના ભિલોડાથી ત્રણ કિલોમીટર દૂર પવિત્ર ઇન્દ્રાસી નદીના કિનારે કુદરતી નયન રમ્ય સ્વયંભૂ સ્વરૂપે ભુવનેશ્વર મહાદેવ બિરાજમાન છે આ સ્થાનક પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ ધરાવે છે કહેવાય છે કે વર્ષો પહેલા સ્થાન પર જંગલ હતું જંગલમાં ગોપાલક ગૌધાણ લઈને ચરાવા જતો હતો ત્યારે આ ગૌધાણમાંની એક કામધેનો ગાય એક વૃક્ષની ગુફા પાસે દૂધની ધારા કરતી હતી એક દિવસ યોગાનું યોગ ગોપાલક આજ વૃક્ષ પાસે આરામ કરતો હતો ત્યારે નિત્ય પ્રમાણે આ કામધેનુ ગાય આ વૃક્ષ પાસે આવી અને આચળ માંથી દૂધ ની ધારા કરવા લાગી આ દ્રશ્ય જોઈને ગોપાલક આશ્ચર્યચકિત થઈ ગયો અને આ વૃક્ષ કે જ્યાં કામધેનુ ગાય દૂધની ધારા કરી હતી એ સ્થાન પર જોયું તો અહીં એક શિવલિંગ સ્વયંભૂ સ્વરૂપે દ્રશ્યમાન થયું પછી ગોપાલકે આસપાસના લોકોને જાણ કરી જેથી આસપાસથી લોકો આ સ્થાનના દર્શન કરવા દોડી આવ્યા દિવસ જતા આ સ્થાન પર ભક્તોની ની ભીડ વધવા લાગી અને ભક્તોની આસ્થા ભુવનેશ્વર મહાદેવની જે કોઈ માનતા માને છે માનતા પૂરી થાય છે અને અમે અહીંયા આખો દિવસ ભજન કીર્તન કરીએ છીએ અને અહીંયા ભગવાનનો ભોગ પણ હોય છે એ ભોગોના પ્રસાદનો પણ લાભ લઈએ છીએ અને અહીંયા દર્શન કરવાથી અમે ધન્ય થઈએ છીએ આ સ્થાન નું બીજું એક ઐતિહાસિક મહત્વ રહેલું છે આ સ્થાન પર વેદ અને પુરાણોમાં જે ઋષિઓના નામ વર્ણવેલા છે જેમાં એક ચવણ ઋષિ નું નામ પણ પ્રચલિત છે એ ચ્યવન ઋષિ નો આશ્રમ અહીં આવેલ છે ચમન ઋષિના હજારો વર્ષ પછી પણ જોવાની ભગવાને આપી અને એ ઔષધોથી અત્યારે જે કોઈ પણ માટી લઈ જાય તો એનાથી શરીરના કોડ વગેરે જાય છે એટલે આ શિવજીનું મૂલ્ય છે તમે માત્ર એક જળનો લોટો ભરીને આપો તો શિવજી પ્રભાવિત થઈ જાય છે અને કામ કરે છે ભુવનેશ્વર મહાદેવના ઐતિહાસિક અને ધાર્મિક સ્થાનકે દર સોમવારે અને શ્રાવણ માસમાં હજારો ભક્તો દર્શનાર્થે આવે છે

આવા પવિત્ર ઇન્દ્રાક્ષી નદીના કિનારે ખૂબ જ આહલાદક વાતાવરણમાં કુદરતી રીતે બિરાજમાન ભુવનેશ્વર મહાદેવની પૂજા અર્ચનાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે